નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માધાપરમાં ગાંધી સર્કલથી હાઈવે સુધી તથા ગાંધી સર્કલથી યક્ષ રોડ અત્યંત ખરાબ હાલતમાં. બે વર્ષથી લોકો પરેશાન, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. માધાપરમાં ગાંધી સર્કલ પાસે પક્ષ તરફથી ભુજ અને સર્કલથી હાઈવેને જોડતા રસ્તા અત્યંત જર્જરિત અને ખાડા થઈ ગયેલા છે. વાહન ચાલકો મુશ્કેલી અનુભવે છે. રિક્ષાઓ ચાલી શકતી નથી. એકાદ દિવસથી થોડા માત્ર ગણી શકાય એટલા ખાડા ઉપર કાંકરી નાખી છે, પણ મોટાભાગના ખાડાઓ હજુ પણ છે. માધાપર ગામની બે મહિલાઓ જિલ્લા પંચાયતના અધ્યક્ષ સ્થાને રહી ચૂકી છે, છતાં આ દુર્દશા નિવારવા કોઈ નક્કર કાર્યવાહી કરાવી શક્યા નથી. આ રસ્તે ભુજ નગરપાલિકાની ગટર પાઇપલાઇન આવેલ છે, જે વારંવાર તૂટી જતા ગટરના પાણી રોડ ઉપર ફેલાય છે. સમગ્ર રોડ દુર્ગંધ મારે છે અને રોડ રોડ નથી રહ્યો, રોડને બદલે ખાડા છે. જુઓ અહેવાલ.
મારું નામ કપિલ પટેલ. આપણે અહીંયા ઘણા સમયથી આ ગાંધી સર્કલથી રાણી સર્કલ સુધી આ રોડનો ઘણો બધો પ્રોબ્લેમ છે. ખાડા, અત્યંત ખાડા પડી ગયા છે. જેના પછી છેલ્લા છ મહિનાથી એ ગટર લાઈન ખોદી હતી, એના પછી એની ઉપર કોઈ પણ જાતનું કોઈ કામકાજ કરવામાં આવ્યું નથી. ગટરના ખાડા એમનામ જ પડ્યા રાખ્યા છે. અમે ઘણીવાર જિલ્લા પ્રમુખને પણ રજૂઆત કરી હતી કે આ તમે ખાડાનું કામ કરાવો, પણ તો પણ એમણે કોઈ જવાબ નથી આપ્યો. થઈ જશે, થઈ જશે એ રીતના ઘણી વખત એમણે કીધું, પણ તો પણ એ કાંઈ કરતા નથી. છેલ્લા ગાંધી સર્કલ ઉપર તો બે વર્ષથી આ ના જ પ્રોબ્લેમ છે. ખાડા પડે ને બસ કચરો બચરો એવું બધું પૂર નાખી જાય અને ચાલ્યા કરે. એ રીતના બે વર્ષથી બધો પ્રોબ્લેમ ચાલે છે, પણ કોઈ આમાં કરતું નથી. આપણા બે જિલ્લા પ્રમુખ હોવા છતાં પણ કોઈ કોઈ ધ્યાન આપતું નથી. આ નગરપાલિકાનું જ કામ આવે ને, નગરપાલિકાને જ કરવું જોઈએ ને. આ સમસ્યા છેલ્લા સમજો ને બે વર્ષથી આ પ્રોબ્લેમ છે, પણ કોઈ આના રોડ ઉપર ધ્યાન આપતું નથી. હજી સમજી લો ને બે ત્રણ દિવસ પહેલા જ અહીંયાથી ચાર ગાડી ગઈ હતી, ચારે ચાર ગાડીઓ ફસાણી છે, મોટી ગાડીઓ. ઘણો બધો પ્રોબ્લેમ છે, પણ કોઈ ધ્યાન આપતું નથી એમાં.
મારું નામ કિશોર ગોસ્વામી. સમસ્યા એ છે કે અત્યારે જે વરસાદ પડે એનાથી પહેલાં પણ ખાડા હોય છે અને વરસાદ પડે ત્યારે વધુ ખાડા થઈ જવાથી પણ વધુ વધુ તકલીફ પડે છે. જ્યારે અત્યારે હું અત્યારે હું જ્યાં આ જગ્યાએ સ્થળે ઊભો છું તે માધાપર ગાંધી સર્કલ પાસે ઊભેલો છું. અત્યારે તમે અત્યારે આ પોઝિશનમાં, અત્યારે પરિસ્થિતિમાં તમે જોઈ શકો છો કે જેવા કે જેમ કે આપણે જોઈએ કે સારા સારા અહીંયા રાજકારણીઓ પણ રહે છે, પણ એ લોકોને છતાં પણ પેટમાં પાણી હાલતું નથી. બરોબર છે. હું એક નાનો એક રિક્ષા ચાલક છું, રિક્ષાવાન રિક્ષા ચલાવું છું. અત્યારે જ્યારે અમે ક્યારેક અહીંયા જ્યારે કે સમજી લો કે ગોકુલધામ બાજુની એ સાઈડમાં અમે જતા હોઈએ કે અમુક જે એરિયા એવા છે કે જ્યાં રિક્ષા રિક્ષા પણ નથી ચાલી શકતી અને હોન્ડા પણ કદાચ બે ડબલ સવારી જતા હોય તો પાછળવાળાને બાઇકવાળું જો ખ્યાલ રાખે કે ખાડો ખાડો સંભાળતો હોય તો એ પોઝિશનમાં અત્યારે એ એટલા બધા ખાડા થઈ ગયેલા છે અત્યારે. એટલે કોઈ આ અત્યારે આ રાજકારણની અંદર કે આ રાજકારણીઓ સારા સારા એવા અહીંયા કને માધાપરની અંદર રહે છે, પણ છતાં એ લોકોનું પેટમાં પાણી હાલતું નથી. અને ગઈકાલે અત્યારે આજે આજે દસ તારીખ છે, જ્યારે ગુરુ પૂર્ણિમા છે, ત્યારે ઘણા લોકો અહીંયા કને અત્યારે જે જે પોતપોતાના ગુરુઓને માનતા હોય તે મંદિર દર્શન કરવા જતા હોય છે, તો એ લોકોને પણ અત્યારે તકલીફ પડે છે. જે જેવા રસ્તા એવા હોય છે કે અત્યારે તમે રિક્ષા વાળો તો રિક્ષાવાળો પણ ના પાડી. હું પોતે રિક્ષાવાળો છું અત્યારે, પણ જ્યારે ખાડા હોય છે ત્યારે જે બહેનો કે ભાઈઓ જેને મંદિરે જવું હોય છે પણ એ લોકોને પગે પગે જવું પડે છે. એવા રસ્તા થઈ ગયેલ છે અત્યારે કે રિક્ષા પણ નથી ચાલી શકતી.
રસ્તા ખરાબ જ છે ભાઈ.
રસ્તાની પરિસ્થિતિ કોઈ કામ નથી કરતું અહીંયા તમારે?
ના, કોઈ કામ નથી કરતું. જો આવું ના આવું હોય છે.
ઘણા સમયથી આ જ હાલત છે.
હા, આ જ હાલત હોય છે બહુ જ. શું કરી કયો.
શું આ રોડ નગરપાલિકા દુરસ્ત કરશે કે પીડબ્લ્યુડી પંચાયત કે પીડબ્લ્યુડી સ્ટેટ કે ભાડા? કોણ આ રોડ રિપેર કરશે? કોઈ રાજનેતાને આ રોડ જોવા આવવાની ફુરસદ નથી અને લોકોને અવાજ ઉઠાવવા માટે સમય નથી અને તેથી જ લોકો આ રોડથી ત્રસ્ત થયા છે. બે વર્ષથી આ રોડ રિપેર થતો નથી, થીગડ થાગડ થાય છે અને અકસ્માતો થતા રહે છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.